હર હર મહાદેવ ભક્તો, આજનો વિડીયો ખૂબ ખાસ છે, કેમ કે આપણે જાણીશું કે વર્ષ 2025નો શ્રાવણ માસ અને ખાસ કરીને શ્રાવણ સોમવાર કેટલું મહત્વ ધરાવે છે એના વિશે જાણીશું. શિવ ભક્તો માટે આ ખાસ અમૂલ્ય છે, પણ આ વર્ષે અમુક યોગ એવું બને છે કે શિવજીની કૃપા સીધી તમારી રાશિ પર પડી શકે છે. વર્ષ 2025માં શ્રાવણ મહિનાની શરૂઆતના 10 જુલાઈથી થઈ શકે છે અને તેનો અંત 8 ઓગસ્ટ થશે. આ વખતે શ્રાવણમાં કુલ 5 સોમવાર આવે છે અને ખાસ વાત એ છે કે 4 ઓગસ્ટ છેલ્લો શ્રાવણ સોમવાર દરેક રાશિ માટે વૈદિક દ્રષ્ટિએ એક ચમત્કારિક યોગ લઈને આવી રહ્યો છે. શાસ્ત્રો અનુસાર શ્રાવણ સોમવારે શિવ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને પ્રવૃત્તિ કર્મયોગ બની રહ્યા છે. આ યોગો એટલા શક્તિશાળી છે કે જેના કારણે પૂજા, અર્ચના, વ્રત, દાન અને મંત્ર જાપના અસાધારણ ફળ મળી શકે છે. વિશેષ કરીને આ દિવસે જો તમે બીલીપત્ર, દૂધ, ગંગાજળ અને દીપક સાથે શિવલિંગ પર અભિષેક કરો તો મનચાહ્યું ફળ તમને મળે છે. ખાસ રાશિઓ આ માટે શુભ સમય. 2025ના શ્રાવણ સોમવારે શિવજીની કૃપા ખાસ રીતે નીચેની રાશિઓ પર રહે છે. 1. વૃષભ રાશિ, તેમને કાર્યમાં સફળતા મળશે. 2. કર્ક રાશિ, આર્થિક લાભ થશે. 3. સિંહ રાશિ, ઘરમાં સુખમાં વૃદ્ધિ થશે. ઘરના સુખમાં વૃદ્ધિ થશે. 4. કુંભ રાશિ, અટકેલા તમારા બધા જ કામ પૂર્ણ થશે. આ દિવસે સવારે 6 થી 9 અને સાંજે 4 થી 7 વાગ્યા સુધીનો સમય શિવ પૂજન માટે અતિ ઉત્તમ છે. તો ભક્તો, આ શ્રાવણનો છેલ્લો સોમવાર ખાલી ન જવા દેતો. શુદ્ધ મનથી ભોલેનાથનો જાપ કરો, ઓમ નમઃ શિવાય, અને તમારું નસીબ બદલી શકે છે. જો વિડીયો પસંદ આવે હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.